દશામાના વ્રતનું સમાપન થતાં મહીસાગર નદી તેમજ તળાવોમાં દશામાની મૂર્તિઓનું વિસર્જન, ભક્તોની ભાવભરી દશામાને વિદાય કરાઈ. મહીસાગરના કડાણાના ગ્રામ્ય વિસ્તારના લોકો અષાઢી અમાસના દિવસે શરૂ થયેલા દશામાના વ્રતને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 10 દિવસ સુધી બહેનો દશામાના વ્રત નકોરડો ઉપવાસ કરી દશામાની આરાધના અને પૂજા પાઠ કરે છે. 10-10 દિવસ સુધી આતિથ્ય માણનાર દશામાના વ્રતના આજે 10 દિવસ પૂર્ણ થતા કડાણાના મહીસાગર નદી ખાતે ગામે ગામથી આવતા લોકો દશામાની મૂર્તિનું વિસર્જન કરવા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ડીજે અને ઢોલ નગારા સથવારે દશામાનો વરઘોડો નીકાળવામાં આવ્યો હતો. આખા નગરમાં દશામાના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું અને એક આખું શહેર ભક્તિમય વાતાવરણમાં તરબોળ બન્યું હતું. ભાવભક્તિથી દશામાની મૂર્તિનું મહીસાગર નદીમાં વિસર્જન કરવામાં આવ્યું.
દશામા વ્રતનો મહિમા. દશામાનું વ્રત દિવાસાના દિવસથી ચાલુ કરવામાં આવે છે. દશામાનું એ દશામા એ માતાજીનો 10મો અવતાર છે. દશામાના દિવસે, દિવાસાના દિવસે નાહી ધોઈ સ્નાન પરવારી અને માટલીની સોરણી ઊંટની સવારીવાળી બનાવી અને કળશનું સ્થાપન કરી પોતાના વસ્ત્રના એક તાર અને સૂતરના 10 9 તાર એમ કરી 10 તારનો દોરો ગોઠો વાળી જમણા હાથે બાંધવામાં આવે છે અને કળશને શ્રીફળ દોરો બાંધવામાં આવે છે અને રોજનો એક સૂતરનો તાર માતાજીને વસ્ત્ર તરીકેનો ચડાવવામાં આવે છે. દશામાં માતા દરેક માણસની મનોકામના સિદ્ધ કરે છે. એક ટાઈમ જમી અને માતાજીનું વ્રત થઈ શકે છે. એક ટાઈમ અને નકળો ઉપવાસ પણ કરી શકાય છે. માતાજીનું વ્રત 10 દિવસ ધામધૂમથી કરવામાં આવે છે અને 10મા 11મા દિવસે માતાજીનું ભળામણ કરવામાં આવે છે. વાજતે ગાજતે આપણે દશામાં માતાની મૂર્તિને મહીસાગર માતાના જળમાં, કોઈ સરોવરના જળમાં, કોઈ તો વહેતા જળની અંદર પધરાવવામાં આવે છે અને માતાજી સર્વ મનોકામના પૂર્ણ કરે છે. અસ્તુ.
અમીન કોઠારીનો રિપોર્ટ, S9 news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.